જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવી રહ્યા છીએ ગુંદાનું શાક, જે ઉનાળામાં બહુ થોડા ટાઈમ માટે જ આવતા હોય છે ગુંદા માર્કેટમાં. મોસ્ટલી તો આ આપણે અથાણા માટે વપરાય છે, પણ હું આજે આપની સાથે અથાણાની નહીં પણ શાકની રેસીપી શેર કરવાની છું. તો આજે આપણે બનાવવાના છીએ કે ગુંદાનું ભરેલું શાક. શાક બનાવવા માટે મેં 250 ગ્રામ ગુંદા લીધા છે અને એને ડીટિયા એના કાઢી લીધા છે ને બે પાણીથી ધોઈને લૂછી કાઢ્યા છે. હવે એના આપણે ઠળિયા કાઢી લઈશું. આપણે દસ્તો કે કોઈ એવી હાર્ડ વસ્તુ લેવાની છે, દસ્તો વધારે સારો પડે. થોડું ઉપર આપણે એને એકાદ બે વાર પ્રેસ કરશું એટલે એ ફૂટી જશે ગુંદા, અને એમાંથી આપણે ઠળિયા કાઢી લેવાના છે. ગુંદામાં બહુ જ ચિકાસ હોય છે, એના માટે આપણે એને આવી રીતે નાઈફ કે કોઈ ધારવાળી વસ્તુ, મીઠું લઈશું એને આપણે કાઢવા માટે, કેમ કે મીઠાથી છે ને એની ચિકાસ બહુ લાગતી નથી આપણને હાથમાં. તો આપ જોઈ શકો છો, મેં મીઠામાં ચપ્પુ લીધું છે, અંદર મીઠાવાળું કરીને એનાથી ઠળિયો મેં કાઢી રહી છું. તો આ રીતે આપણે બધા જ ગુંદાના ઠળિયા કાઢી લેવાના છે. મીઠું રાખવું જરૂરી છે, નહીંતર બહુ જ ચિકાસ આવે છે હાથમાં આપણે. તમે જો પણ ગુંદાનું ભરેલું શાક ક્યારેય બનાવ્યું હોય અથવા તો રેસીપી જાણતા હોય તો મને કોમેન્ટમાં જરૂર કહેશો અને કંઈ સજેશન પણ હોય તો જરૂર આપશો. તો આ રીતે મેં બધા જ ગુંદાના થળિયા કાઢી લીધા છે અને મસાલાનો વિડીયો મેં શેર નથી કરી શકી, લાઇટ જતી રહી હતી. તો હું મસાલાનું તમને એમ જ કહી દઈશ કે કઈ રીતે મેં મસાલો શું શું કેટલો લીધો હતો. એ ઠળિયા કાઢવાનું થોડું હાર્ડ પડે છે આ રીતે, પણ ચિકાસ બહુ હોય છે ને એટલા માટે આવી રીતે કાઢવાનું હોય છે. ભરેલો મસાલો બનાવવા માટે મેં 2 ચમચા બેસન લીધો છે, ચણાનો લોટ, એને થોડો શેકી નાખ્યો હતો અને 3 ચમચી સિંગદાણા લીધા છે, જેને ક્રશ કરીને આપણે લીધા છે. ટેસ્ટ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર, જે બહુ તીખાસવાળું નથી લીધું, હળદર, ગરમ મસાલો અને એમાં આપણે ટેસ્ટ માટે થોડું ગળાશ જરૂરી છે, એના માટે થોડો ગોળ નાખ્યો છે, બહુ જ થોડો નાખ્યો છે અને તેલ નાખીને મસાલો બધો મિક્સ કરી લીધો છે અને આ રીતે આપણે ભરી લેવાનું છે. ભરેલો મસાલો બનાવવા માટે તો બહુ બધી રીતો અલગ અલગ હોય છે, જેમાં ફરસાણ પણ લઈ શકાય છે, તલ પણ એડ કરી શકાય છે, પણ રૂટીન નોર્મલી અત્યારે એટલો ટેસ્ટ આપણે વધારે પડતો નથી લીધો. નોર્મલી ભરેલું શાક બનાવી એ જ રીતે આનો મસાલો કર્યો છે મેં. તો આ રીતે બધા ગુંદા ભરી લીધા છે મેં.
અને હવે ગુંદાને આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. બાફી લીધા છે મેં એને. તો આવી રીતે મારી પાસે અત્યારે અવેલેબલ ઢોકળિયું હતું, તો ઢોકળિયામાં નીચે પાણી મૂકી દીધું છે ને આ રીતે ઉપર આપણે ગુંદા ભરેલા મૂકી દઈશું. કઢાઈમાં પણ આપણે નીચે કાંઠો કે એવું મૂકી થોડું પાણી નાખીને ચાળણી કે કોઈ કાણાવાળું આવી રીતે ઢાંકણ હોય એમાં આપણે જસ્ટ સ્ટીમ કરવાના છે. થોડી વાર બફાઈ જાય ને એટલે પછી આપણે એને વઘારીશું. તો આ રીતે મેં એને સ્ટીમ કરવા મૂકી દીધા છે. સ્ટીમ થાય ત્યાં સુધી હું સાથે રોટલી બનાવવાની છું, તો એની પ્રોસેસ કરી લઈશું. જોઈએ, આ રીતે 8 મિનિટ જેવું થયું હતું સ્ટીમ, મતલબ બફાઈ ગયા છે ગુંદા. હવે આપણે એનો વઘાર કરી લઈશું. થોડું જીરું મૂક્યું છે, મને જીરાનો ટેસ્ટ ભાવે છે વધારે એટલા માટે. થોડી એવી હળદર અને હિંગ નાખી છે, હળદરની સોરી હિંગ નાખી છે. અને આ રીતે આપણે બધા ગુંદા વઘાર કરી દઈશું. આ રીતે બહુ જ ટેસ્ટમાં સારું લાગે છે આ શાક. મને પણ પહેલાં ગુંદાનું ભરેલું શાક નામથી જ કોઈ દિવસ મેં ખાતી નથી, પણ હવે મને પણ ભાવે છે. તમે પણ એકવાર જરૂર ટ્રાય કરશો. આવી રીતે થોડી થોડી વાર હલાવવાનું છે અને આપણે એને થોડી થોડી વાર વચ્ચે ઢાંકી દેવાનું છે, જેથી કરીને મસાલો બધો વ્યવસ્થિત ચડી જાય. તો બહુ વધારે ચડવા દેવાની જરૂર નથી, કેમ કે ઓલમોસ્ટ બફાઈ જ ગયા છે ગુંદા. અને આ રીતે જે મસાલો આપણે ભર્યા પછી વધે છે ને, થોડો વધારે જ બનાવી છીએ આપણે. જેટલો ભરેલા શાકમાં ગમે એટલો મસાલો વધારે હોય ને તો એવું સારું લાગે છે. તો મેં વધારે મસાલો જે હતો એ ઉપર નાખી દીધો છે અને મિક્સ કરી દીધા છે બધો મસાલો. તો આ રીતે વધેલો મસાલો આપણે બધો ઉપર નાખી દઈએ, પછી 2 મિનિટથી વધારે રાખવાની જરૂર નથી પડતી. જોઈ શકો છો, બહુ જ ટેસ્ટી શાક બની ગયું છે આપણું. અને બીજી સાઈડ હવે મારે 2-3 રોટલી જ બાકી છે, બનાવી લઈ, એનો પણ વિડીયો તમને શેર કરી દઉં, કેમ કે મસાલાનો તો વિડીયો શેર નહોતો થઈ શક્યો મારાથી. તો બસ ચપાટી આવી રીતે બનાવી નાખી છે. આની સાથે પરોઠા, રોટલી, જુવારની રોટી, બાજરીનો રોટલો પણ સારો લાગે છે, પણ ઉનાળામાં બાજરી ઘણા લોકો નથી ખાતા. તો આવી જાઓ બધા, ફુલકા રોટી બની ગઈ છે. અને ઘી તો જોઈએ, ઘી વગર રોટલી ના ભાવે. આપણે ઘી સરખું વ્યવસ્થિત લગાવી દઈશું રોટલીમાં. તો હવે બસ આ લાસ્ટ રોટલી છે, થઈ જાય એટલે ગરમા ગરમ જમવા બેસી જઈશું. આમ તો બધું જ જમવાનું ગરમ જ ખાવું જોઈએ આપણે. અમુક સબ્જી એવી હોય છે કે જે એકદમ ગરમ બની જાય ને ત્યારે જ ખાઈએ તો વધારે સારી લાગે છે. તો રોટલી આપણી બની ગઈ છે.
બધું જ તૈયાર છે જમવાનું. વધારે કશું આજે મેન્યુમાં નથી. આ ગુંદાનું શાક ફેવરેટ છે અમારે, એટલે ગુંદાનું શાક અને રોટલી અને સાથે છાશ. ગુજરાતી બધાને તો નથી ખબર, પણ મને તો છાશ વગર નથી ચાલતું, તો છાશ તો જોઈએ જ, બપોર હોય કે રાત હોય જમવામાં. તો રોટલી અને ગુંદાનું ભરેલું શાક તૈયાર છે, સાથે છાશ. તમને આ વિડીયો મારો કેવો લાગ્યો? જો તમે પણ આ જ મેથડથી બનાવતા હોય શાક તો મને કોમેન્ટ કરીને જરૂર કહેશો તમને વિડીયો કેવો લાગ્યો, અને તમે જે રેસીપીથી બનાવતા હો એ પણ મને કોમેન્ટમાં જરૂર કહેશો. વિડીયોમાં અત્યાર સુધી બની રહેવા માટે ખૂબ ખૂબ આભાર, અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ સર્કલ, ફેમિલીમાં શેર જરૂરથી કરશો, લાઇક કોમેન્ટ કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવો જ સપોર્ટ આપતા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે.